મિત્રો, ઘણા સમયથી આપણે એક નવી બાબતોની ચર્ચા કરવી હતી કે જેના જીવનની અંદર આકસ્મિક ધનલાભ મેળવવો હોય, શેર સટ્ટો લોટરીના કાર્યો કરતા હોય, આકસ્મિક ધનલાભ મિત્રો રાહુદેવ આપે, તો આ સમય દરમિયાન તમારા કુંડલીમાં રાહુદેવ કઈ કન્ડિશનમાં બેઠા છે, છઠ્ઠે આઠમે કે બારમે બેઠા છે, અથવા તો રાહુ શનિની દ્રષ્ટિમાં કે મંગળની દ્રષ્ટિમાં તો નથી. આ સમય દરમિયાન તમે જો આ રાહુદેવના નાના મોટા ઉપાયો કરો અને રાહુદેવ જો તમને કોઈક એવી બાબતોમાં, ઘણી જગ્યાએ રાહુની બાબતો એવું બનતી કે તમને એક એક સાથે ઉપર ઉઠાવે અને બીજી રીતે નીચે પાડી દે, આવી બાબતો થાય. રાહુદેવનું જેમ સાપ ચાલતો હોય તેમ એનું ભ્રમણ હોય છે. તમારા જીવનની અંદર જે જાતકોને કાલસર્પ દોષ હોય તેવા જાતકોએ પણ આવા નાના મોટા ઉપાયો કરવા. મિત્રો, કાલસર્પ યોગ એ કોઈ અનિષ્ટ યોગ નથી, પણ જીવનની અંદર ચડતી પડતી ચડતી પડતી જેમ સાપ ચાલતો હોય તેમ તમારા જીવનમાં ચડતી પડતીના બાબતો આવતી હોય છે. તો આ સમય દરમિયાન તમારે કેવા કાર્યો કરવા, કેવા ન કરવા અને કેવા નાના મોટા ઉપાયો કરવાથી તમારા જીવનમાં ઉન્નતિ આવે. મિત્રો, આ પાંચેક પ્રકારના નાના મોટા ઉપાયો કરો અને તમારા જીવનમાં રાહુદેવની પીડાથી તમે મુક્ત થાઓ. મિત્રો, રાહુદેવ એટલે શેર સટ્ટાના જે કાર્યો કરતા હોય, આકસ્મિક ધનલાભ, ગુપ્ત ધન, જેને ગુપ્ત ધન કહેવાય કે જેના જીવનમાં ગુપ્ત ધન એટલે કે કોઈ જગ્યાએ કોઈના વારસાઈમાં મૂકેલા હોય અથવા તો આવા ધન તમારા વિલ વારસો પ્રોપર્ટીની બાબતોમાં કોઈએ દાટેલું હોય અથવા તો ઘણા ટાઈમથી જેને તમે આપ્યું હોય, જે જાતક ભૂલી ગયા એવા ધન પણ પરત મળવાની બાબતો થાય, તો આના માટે માત્ર ને માત્ર રાહુદેવના ઉપાયો કરો. મિત્રો, રાહુદેવ એટલે આકસ્મિક લાભ અપાવે તમને, ન ધારેલા કાર્યોમાંથી તમને લાભ અપાવે. જ્યારે રાહુદેવ તમારી કુંડલીમાં અષ્ટમ સ્થાને હોય અને ધનસ્થાને દ્રષ્ટિ કરતા હોય, પંચમ સ્થાને હોય અને લાભસ્થાને દ્રષ્ટિ કરતા હોય, તો રાહુદેવના કાર્યો કરો અને પિતૃદોષમાંથી પણ મુક્ત મળો. મિત્રો, રાહુદેવ માનો કે તમારા 12મા સ્થાને હોય તો જેલવાસ પણ કરાવે અને રાહુદેવ 12મા સ્થાને હોય તો વિદેશમાં પણ મોકલે. જેવા જેવા જાતકોને માનો કે કોઈને વિદેશ જવું હોય અને ફાઇલ મૂકેલી હોય અને એવી ફાઇલો તમારી ક્યાંક સ્થગિત થઈ ગઈ હોય, આગળ વધતી ના હોય, ઘણા પ્રયત્નો કરો અને વિઝા ના મળતો હોય તો રાહુદેવના ઉપાય કરો અને આ સમયમાંથી તમે વિદેશમાં જવા માટે પણ આવા નાના ઉપાયો કરવાથી ફળની પ્રાપ્તિ થાય છે.
મિત્રો, મારા દરેક વાલા જાતકોને રાહુદેવમાંથી મુક્તિ મળવા માટે શું શું કરવું, ઘણા ટાઈમથી મારા ઉપર કોમેન્ટમાં બાબતો આવતી હતી કે મહારાજ તમે આ કરો, પંડિતજી તમે આ કરો, અને રાહુદેવના માટે અમે ઘણા જ બાબતોમાં ઘણા લોકોએ બતાવ્યું પણ અમને કંઈ સફળતા પ્રાપ્ત થતી નથી. દરેકને જેવા યોગ્ય લાગે તેવા ઉપાયો કરી શકે છે, દરેકને જેવી લાગે એવી રેમેડી આપી શકે છે. મિત્રો, સર્વશ્રેષ્ઠ બાબત તો એ જ છે કે તમારા જીવનની અંદર જો રાહુદેવની બાબતો આવતી હોય અને શનિ રાહુ જેવા શ્રાપિત દોષમાં હોય, રાહુદેવ દરેક ગ્રહો સાથે અલગ અલગ પ્રકારના યોગ બનાવે. સૂર્ય રાહુનો અંગારક યોગ, ગ્રહણ દોષ, મંગળ રાહુનો અંગારક યોગ, શનિ રાહુનો શ્રાપિત દોષ, ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ, આવા દરેક ગ્રહો સાથે અલગ અલગ દોષ બને છે. રાહુદેવના દરેક ગ્રહો સાથે દોષ બનતા હોય છે. તો માત્ર એક રાહુદેવના ઉપાયથી આ બધા દોષો જો તમારા શાંત થતા હોય, દરેકની કુંડલીમાં અલગ અલગ પ્રકારના દોષ બનતા હોય અને આવા દોષોમાંથી મુક્તિ મેળવવા માટે માત્ર માત્ર તમારે રાહુદેવના ઉપાય કરવાના છે. જો તમે આ રાહુદેવના ઉપાય કરો અને થોડાક સમય દરમિયાન કે થોડાક 5 રવિવાર, 5 શનિવાર, 5 બુધવાર, 5 અમાવસ્યા, આવા નાના એક પ્રયોગો હોય, આવા પ્રયોગો કરવાથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ. જે જાતકો શેર સટ્ટોની લોટરી કરતા હોય, વારંવાર નુકસાન થતું હોય, મોટા દેવામાં ડૂબી ગયા હોય, આવા સમયમાં રાહુદેવની જ તમે સફળતા પ્રાપ્ત કરો. મિત્રો, રાહુદેવ એટલે આકસ્મિક ધનલાભની બાબતો કહી શકાય. જેના જીવનની અંદર સંતાન પ્રાપ્તિની અંદર જો રાહુદેવ બાધક બનતા હોય, રાહુદેવની દ્રષ્ટિ હોય અને વારે ઘડીએ સંતાનની બાબતોમાં પણ તમારે તકલીફ પડતી હોય, અથવા તો ભણવાની અંદર જે જાતકો આગળ ના વધી શકતા હોય અને વારંવાર પરીક્ષા આપવા છતાં પણ જો નપાસ થતા હોય, તો માટે પણ રાહુદેવની આરાધના કરવું. મિત્રો, મારા દરેક વાલા જાતકોને હાથ જોડીને નમ્ર વિનંતી છે કે તમે માત્ર માત્ર આ રાહુદેવના નાના ઉપાય કરો અને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરો. મિત્રો, સૌ પ્રથમ મારો પહેલો ઉપાય શિવજીની આરાધના. ઓમ ત્રંબકે મેજામહિમ સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમે બંધનામ મૃત્યુ મોક્ષમાવૃતમ. આ મંત્ર 11 કરી અને હોમ રા રાહવે નમઃ કરો અને દૂધ, પાણી, કાળા તલ, અબીલ, ગુલાલ, ચંદનથી તમે શિવજીની આરાધના કરો. દરેક બુધવાર અને દરેક શનિવારે આરાધના કરો અને તમારા જીવનમાંથી રાહુદેવની શાંતિ પ્રાપ્ત કરો.
મિત્રો, કુંજિકા સ્તોત્રના પાઠ કરો. ચંડી પાઠની અંદર કુંજિકા સ્તોત્ર એક આવે છે, તેના તમે પાઠ કરો અને તમારા જીવનમાંથી રાહુદેવની મુક્તિ કરો. જે જાતકો શેર સટ્ટોને લોટરીના કાર્યો કરતા હોય તો એક નાનું સફેદ કલરનું કાગળ લેવું, 2 ઇંચ બાય 2 ઇંચનું નાનું કાગળ લેવું, તેમાં 4 4 4 4 4 આંક મિત્રો ન્યુમરોલોજીકલ પ્રમાણે, અંકશાસ્ત્ર પ્રમાણે 4 આંક એટલે રાહુદેવનો ગણાય. એટલે 4 એક વખત, 4 બે વખત, 4 ત્રણ વખત ને 4 4 વખત, એવા થોડી થોડી જગ્યામાં 4 4 4 કરો. અને આ કાગળ નીચે હોમ રા રાહવે નમઃના મંત્ર લખી તમે બંધ કરી એને વાળી અને એક નાની પડીકી બનાવી તમારા વોલેટની અંદર રાખો. અને આ રાહુદેવના સવારે ઉઠતાની સાથે તમે 11 મંત્ર કરી અને તમારા દરેક કાર્યની પાછળ તમે વળગી જાઓ, 100% તમારું કાર્ય સિદ્ધ થશે. જે જાતકો શેર સટ્ટો લોટરીના કાર્યો કરતા હોય તો શક્ય એટલું આ એક પ્રયોગ કરો. બીજો પ્રયોગ મિત્રો, તમારો હાથના જે મણિબંધ આવે, મણિબંધની ઉપર તમે 4 4 4 એવા 4 વખત 4 લખો અને બુધવારના દિવસે અને શનિવારના દિવસે લાલ પેન, કાળી પેન કે વાદળી પેનથી પણ તમે લખી શકો છો. અને આ તમે 4 4 4 4 લખો અને તમારા જીવનમાં દરેક કાર્યમાં અટકાવ આવતો હોય તો પણ તમે સફળતા પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, દરરોજ તમારે કાળા કૂતરાને દૂધને રોટલી અર્પણ કરો, તેમાં પણ બુધવાર અને શનિવાર તો અવશ્ય આ પ્રયોગ કરો અને રાહુદેવને તમે શાંત કરો. મિત્રો, બીજો એક કારગર પ્રયોગ કે જે તમે પ્રયોગ કરો તમારા પિતૃ પણ તૃપ્ત થાય અને રાહુદેવ પણ તૃપ્ત થાય. મિત્રો, દરેક અમાવસ્યા એટલે પિતૃપક્ષ, પિતૃનો દિવસ ગણાય. આ દિવસે રાહુદેવની પણ ઉપસ્થિતિ હોય છે. તમારા ઘરના પાણિયારીએ ઘીનો દીવો પ્રજ્વલિત કરી અને સફેદ બરફીના ટુકડાથી આહુતિ આપો અને આ આહુતિ આપી અને આ સફેદ બરફી અથવા ખીર તમે આપો અને આ ખીર અને સફેદ બરફી જે વધેલી હોય તે તમે કાળા કૂતરાને આપો. આવું કરવાથી પણ રાહુદેવ શાંત થાય છે. મિત્રો, આવા નાના પ્રયોગો કરવાથી તમારા જીવનમાં ઉન્નતિ પ્રાપ્ત થાય. છેલ્લો એક નાનકડો પ્રયોગ કે તમે તમારા માથાના બાલમાં એક ચોટી રાખો. ચોટી રાખવાથી પણ રાહુદેવ તમારા કુંડલીમાં અશુભ ફળ આપતા હોય તો શુભ ફળની પ્રાપ્તિ થશે. મિત્રો, આ ચોટી રાખવાથી એટલે કે શિખાબંધન કહેવાય, અમારી બ્રાહ્મણની ભાષામાં શિખાબંધન કહેવાય. જે શિખા એટલે રાહુદેવનું જ્યારે તમે ચોટી રાખો છો અને ધીરે ધીરે ચોટી તમારી મોટી થાય અને તમારા જીવનમાં દરેક કાર્યમાં યાધિ વ્યાધિની ઉપાધિમાંથી તમે મુક્ત કરો છો. મિત્રો, બીજો એક પ્રયોગ છે કે સફેદ ચંદન અથવા પીળા ચંદનથી તમારા કપાળમાં રોજ તિલક કરો અને સુખડનું તમે પરફ્યુમ કે અત્તર તમે લગાડો અને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ કરો. મિત્રો, રાહુદેવ દરેકની કુંડલીમાં કંઈક ને કંઈક જગ્યાએ ગોચરમાં હોય કે કુંડલીમાં હોય, ક્યાંક ને ક્યાંક તમારી તકલીફો આપવા માટે રાહુદેવ એક એવા ગ્રહ છે કે દરેક કાર્યમાં થયેલા કાર્યોમાં વિઘ્ન આપવા માટે, વિચ્છેદાત્મક બાબતો આપવા માટે રાહુદેવની બાબતો ગણી શકાય. તો આવા નાના પ્રયોગો કરો અને આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરો. મિત્રો, દીપેશ્વરી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, ઘણા સમય પછી આવા વિડીયો લઈને મારી આપની સમક્ષ આવવાનું થયું. થોડાક મારા મેડિકલ પ્રશ્નો હતા, પણ હવે ધીરે ધીરે હું બહાર આવી ગયો છું અને દરેક રીતે આપને હવે હું મદદરૂપ થઈશ. દરેક નાના આવા પ્રયોગો અને આવા વિડીયો લઈને આપણી સમક્ષ આવીશ. માટે મારા વિડીયોને 100% તમે આગળ વધારો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.